મોંઘા મોલનું જીવન મળ્યું આપણને, કારણ કે મનુષ્ય દેહ મળ્યો, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ યોની હોય તો મનુષ્ય. એક નીકળી જવાનો માર્ગ મળી જાય આમાંથી મનુષ્ય દેહ. બડે ભાગ્ય મનુષ્ય તન પાવા, બડું મોટામાં મોટું ભાગ્ય હોય તો પ્રવીણભાઈ મનુષ્યનો દેહ મળ્યો એ. કારણ કે પશુ પક્ષીના દેહ કરી અને તમે પરમ પદ છે એને પામી શકો નહીં. કારણ કે પરમ પદ એટલે જે પદ પડ્યું છે આની અંદર, કોઈને રામ પદ કીધું, કોઈએ ગુરુ પદ કીધું, જે આની અંદર પડેલું છે એક મનુષ્ય દેહ કરીને તમે એને પ્રાપ્ત કરી શકો. મળેલું જ છે આમ તો, પણ મનુષ્યની અંદર એવી સમજણ છે કે જો જ્ઞાન મળી જાય તો જે બહિર્મુખ છે ને એ પદ તરફ એનું મુખ થઈ જાય. ક્યાં થઈ જાય? મુખ વળી જાય. અને જે મળેલું પ્રાપ્તિની પ્રાપ્તિ થઈ જાય, અને શું કહેવાય? મળેલું છે એ મળી જાય, સહજ છે પાછું. એટલે સદગુરુએ એક આપણને દ્રષ્ટિ આપી છે. શું આપી છે? મને મળી ગઈ વિવેકની આંખ, મને મળી ગઈ આંખ, આંખ આપી છે. શું આપી છે? હે અર્જુન, તારે મારું દર્શન કરવું હોય તો તને આ આંખથી ન થાય. કેમ? આ આંખથી સામળું જ જોવે છે. શું જોવે છે? પણ હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું, હું તને જ્ઞાન ચક્ષુ આપું છું, આ દ્રષ્ટિથી જો મારા સ્વરૂપને. સદગુરુએ આપણને જ્ઞાન દ્રષ્ટિ આપી છે. શું આપી છે? એ દ્રષ્ટિથી જોવાનું. આ દ્રષ્ટિથી જોવું એટલે નાનું મોટું દેખાય, ઊંચ નીચ દેખાય, ભ્રાંતિ દેખાય, ગુણ દેખાય, અવગુણ દેખાય, મારું દેખાય, તારું દેખાય, બધું દેખાય, કારણ કે આ ચર્મ ચક્ષુ છે. તો જ્યારે જ્ઞાન દ્રષ્ટિથી જોવું એટલે એક પરમાત્મા વિલસી રહ્યો છે. કોણ વિલસી રહ્યો છે? બીજો કોઈ નથી આની અંદર. જે ટોટલ ભ્રાંતિ અને ભ્રમણા હતા એ તૂટી જાય આની અંદર.
એ ચક્ષુ ખોલવા માટે જે સદગુરુએ આપેલા બોધમાં સંતોએ જીવન પસાર કર્યું છે. જો એની અંદર આનું જીવન પસાર થાય બરાબર, તો પોતાને આ હયાતીમાં પોતાને મોક્ષ પદનો અનુભવ પોતે કરી શકે. ભાઈ, હું મુક્ત સૌ, હકીકત મારે જન્મ મરણ છે એવું નથી. પોતાની હયાતીમાં દેહ હોય ત્યાં પોતાને ખ્યાલ પડે કે જન્મ મરણ નથી. હવે મોક્ષ પદનો અનુભવ કેવી રીતે કરે? કારણ કે આપણું જીવન બહુ સોટેલું છે. કેવું છે? એકદમ ખબર નથી. એટલે અનેક સંતોએ વાણી દ્વારા કીધું છે, અનેક સ્થળે આપણી સુરતા પડી હતી, ત્યાંથી નાતો તોડી એક સે નાતા જોડ દિયા, એસી દયા મેરે ગુરુદેવને કી મેરા મોહ કા બંધન તોડ દિયા. સર્વેથી નાતો તોડ નાખ્યો. કૃષ્ણ ભગવાને કીધું ને કે સર્વ ધર્મો પરિત્યજ્યો મામ કામી શરણા ગતમ. હે અર્જુન, તું સર્વ ધર્મને છોડી દે અને મારા શરણે આવી જા, તારે માટે જન્મ મરણ રે.
આવી નહીં.
એમ કીધું કે સર્વે સે નાતા તોડ દિયા ઓર એક સે નાતા જોડ દિયા, એસી દયા મેરે ગુરુદેવને કી કે મેરા મોહ કા બંધન તોડ દિયા.
જોડ. તોડ.
જે સત હતું એની હારે આપણો નાતો સુરતાનું સગપણ કર્યું. સત શબ્દ કહેવાય એને. શું કહેવાય? એ સત શબ્દ હારે સદગુરુએ નાતો જોડી દીધો. તો હવે આની સુરતા હતી કુંવારી રહી નહીં. હવે હું રહી નહીં? આ સુરતા ભટકતી હતી ને એનું ભટકવાનું મટી અને નાતો ન્યા એનું સગપણ થઈ ગયું. પણ આને ખ્યાલ કરવાનો છે પછી કે આ સત શબ્દની અંદર મારી સુરતા કેટલી ઘડી ટકે છે. કીધું ને કૃષ્ણ ભગવાને કે સર્વ ધર્મ પરિત્યજ્યો. હવે ધર્મની તો આપણે અનેક વાર વાત કરીએ છીએ, કાંઈ બધી વસ્તુ છે એના સ્વભાવમાં જ છે બધું. એ તું નથી ભાઈ, તું બધાયથી ન્યારો છો. કેવો છે?
કારણ કે આમ બહારે જો ને તો હવ હવના સ્વભાવમાં હવ છે. પવન એના સ્વભાવમાં છે, પૃથ્વી એના સ્વભાવમાં છે, પાણી એના સ્વભાવમાં છે. એમ શરીર ઉપર આવો તો હાથ એના સ્વભાવમાં છે, આંખ એના સ્વભાવમાં છે, મુખ એના સ્વભાવમાં છે, જીભ એના સ્વભાવમાં છે, કાન એના સ્વભાવમાં છે. હવ હવના હવ સ્વભાવમાં તું કોણ એ જોઈ લે. જ્યારે આના સત શબ્દ મળી ગયો એટલે ખ્યાલ પડી ગઈ, હું તો અસંગ છું. કેવો છું? અલગ પુરુષ છું. કેવો છું? તમને કોઈ એવો સતપુરુષ મળે ને જો તમને એમ કહી દે કે તું જ બ્રહ્મ છો, તમારું જ તમને ઓળખાણ કરાવે તો વાત હાચી. બીજાની કોઈ પણની ઓળખાણ કરાવે તો તમને ભ્રમમાં નાખવાનું કામ કરે છે. શું કરે છે? તો તમે ભ્રમણામાં રહો. ગૌતમ ગોવિંદને ગસે ચાર વેદમાં કથી કથી મહાવીર પ્રભુએ શાન બતાવી, તારા વિના કોઈ, એટલે તારા વિના કોઈ બીજો નથી, તું જ છો આ વિશ્વમાં વ્યાપક છે.
ચાર વેદમાં કથી નથી.
પણ આપણી દ્રષ્ટિ સીમિત હતી. કેવી હતી? આપણે આપણને દેહધારી માનીએ. કેવા માનીએ?
તે
એટલે જન્મ મરણ ને બધું અનેક રૂપ આવી જાય અંદર. પણ સદગુરુએ આપણને જ્ઞાન દ્રષ્ટિ આપીને વ્યાપક પદની ભાન કરાવી દીધી કે આ ટોટલ ધર્મો છે. તો કોઈ ધર્મ એટલે કોઈ સંપ્રદાય કે એની અહીં વાત નથી કરી, એ તો હવ હવનું પાડે જ છે. પણ તારી અંદર જે હવ હવ વૃત્તિઓ ના અને બધા ઇન્દ્રિયોના સ્વભાવ છે એ તું માની બેઠો છે, એ તું કોઈ છે.
નહીં.
આ શરીરનો ધર્મ મરણ ધર્મ છે. કેવો છે?
મરણ.
એને તું ગમે એમ રાખ તો એ તારું રે, ગમે એમ કરીને સ્વભાવ જ એ છે.
નહીં.
શું કરશો હવે? જોજો આ બરાબર સ્વભાવને ઓળખજો. શરીરને તમે ગમે એમ કરો પણ પાંચ પછી કે વહેલું મોડું પડે પડે ને પડે, કારણ કે એનો સ્વભાવ જ છે.
પડે.
સ્વભાવ એટલે એનો મૂળ જ એ છે. હું બરોબર. પછી તમે આંખને ગમે એમ કરો પણ ખુલે એટલે સામું જોહે જ, એનો સ્વભાવ જ છે. પછી મનનો સ્વભાવ, મનને તમે ગમે એમ કરો પણ એ બાઈક છે જ, બરોબર છે, એનો સ્વભાવ છે મૂળ.
સંકલ્પ.
તું એની હારે માથાકૂટ કરી માં ભાઈ. સંતોનું કહેવાનું શું છે? એ કોઈ હારે તારે માથાકૂટ કરવી?
નહીં.
કાનનો સ્વભાવ જ છે કે ક્યાંકથી અવાજ આવશે એટલે સંભળાય. હવે તમે રોકી શકશો આને?
એ એનો સ્વભાવ છે. એમ તું જોતો જા બધે, જો એટલે તને ખબર પડી જાય. હવે તારો સ્વભાવ, તું બધામાં દુખી દુખી થાશો ને, તારો સ્વભાવ મૂળ તો આનંદ છે. હવે તમારો સ્વભાવ જ મૂળ સચ્ચિદાનંદ છે, બરોબર? તો દુખી શું કરવાનું થાય છે? મૂળ સ્વભાવ આપણો એ છે. શું છે? પણ મૂળ આ બધા ધર્મો એટલા બધી ધારણ થઈ ગયા છે ને, આને મૂળ સ્વભાવ દબાઈ ગયો આપણો. શું છે? મૂળ સ્વભાવ દબાઈ ગયો. જીવન કેવું થઈ ગયું? દબાઈ ગયું. સદગુરુ ઉઠે ગયું. મૂળમાં તમને કોઈ દુખી કરી શકે એમ છે? એને દુઃખ શું છે કે સુખ શું છે એ પણ ખબર નથી. મૂળ સ્વભાવ જ એવો છે. એટલે શંકર મહારાજ કહે છે ને, સચિદાનંદ સ્વરૂપ શું દેહ આવે ને જાય, નામ કે રૂપ તણી કલ્પના કોઈ દી મારા માનો. સચિદાનંદ સ્વરૂપ છે ભલા માણા. દેહ આવે ને દેહ આવે છે ને દેહ જાય છે. ત્યાંથી મારી હવે સુરતા ઉઠી ગઈ છે, ત્યાં મારી સુરતા છે. નામ કે રૂપ તણી કલ્પના મારામાં આવે નો, કારણ કે કલ્પના થઈ છે, હકીકત છે. વેમ હતો એ બધો મારો ભૂલાઈ ગયો અને મારું જેમ છે એમ જીવન જીવું છું. કારણ કે સદગુરુએ દ્રષ્ટિ કેવી આપી છે આની અંદર, એ દ્રષ્ટિથી જોઈએ એટલે જેવું છે એવું જગત દેખાય. કેવું દેખાય? હા, એ દ્રષ્ટિથી જોઈને એટલે જગત નહીં પણ છે એમ પરમાત્મા જ દેખાય એને. એટલે લાલજી મહારાજને કેવું પડ્યું, ખુલ ગઈ મેરી દિવ્ય ચક્ષુ અબ અલખ મેં લખ હે લિખાયો. કારણ કે મારી દિવ્ય ચક્ષુ, દિવ્ય ચક્ષુ એટલે જ્ઞાન દ્રષ્ટિ ખુલી. એટલે અને મહાપુરુષોનો કહેવાનો મત જ, બીજી કાંઈ પણ માથાકૂટ કરીમાં તારું અજ્ઞાન મટી જવું જોઈએ. હું અજ્ઞાન, કારણ કે બંધનનું કારણ એ જ પડ્યું છે. નરસિંહ મહેતાએ કીધું હું કરું હું કરું એ જ અજ્ઞાનતા છે, બીજી અજ્ઞાનતા નથી પાછી. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, પૃથ્વીના મંડાણ એની ઉપર જોગી જોગેશ્વરા કોક જાણે. એની ઉપર આખું રસ મંડાણ છે. હવે તમને એક દ્રષ્ટાંત આપો એટલે સમજાઈ જાય. એટલી કાપડની દુકાનો હોય પણ રૂ કયો દોરો છો, મંડાણ તો એની ઉપર જ છે ને. પણ કોઈને ખબર છે કે આ બધી કાપડની દુકાનો છે પણ છે તો દોરો જ જો, હે છે કે નહીં? પછી તમારે લોખંડની અનેક દુકાનો હોય, કોઈ આકાર અનેક પ્રકારના હોય ને, ઓજારો હોય એમાં જોવે તો એમાં મૂળ તો લોખંડ કે નહીં? બધાય ઓજારોનું મૂળ હું એટલે કીધું ને, મૂળને મૂળ રે કહું તો મહાસુખ ઉપજે, ન્યાથી ઉપજે મનને વાણી. આ નરસિંહ મહેતા કહે છે પૃથ્વીના મંડાણ એની ઉપર છે. કેની ઉપર? જોગી જોગેશ્વરા કોક જાણે. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, એ જ અજ્ઞાનતા, એ જ બંધનનું કારણ બને છે. શું બને છે? કરતા થાય છે એટલે ભોગતા થાય છે. કરતા થયા એટલે ભોગતા થયા ને. આ તો આનો કરતાય મટી ગયો ને ભોગતાય મટી ગયો. હું મટી ગયો? બે મટી ગયા. એટલે આ જ્ઞાનની અંદર સંતોએ પછી જીવન પસાર કર્યું આની અંદર હું કે મારી અંદર આ ખરેખર રહસ્ય હું સોંપવાનું છે, પોતે પોતાનો જ વિચાર કર્યો. આને નિરાંત બાપુએ કીધું પોતે પોતાનો વિચાર કર્યો કે ભાઈ પરમાત્મા તો ભલે મને સમજાય કે ન સમજાય પણ બેશક છે તો આમાં અને છે એમ જ છે. કારણ કે વ્યાપક પરમાત્મા છે તો હવે એનું ગોતવાનો પ્રશ્ન નથી પાછો. કોઈ જગ્યાએ ન હોય તો તમે ત્યાં જઈને ગોતો ને, તો એ તો વ્યાપક છે ને, વ્યાપક પરમાત્મા છે, તો હવે એને ગોતવાનો પ્રશ્ન ક્યાં રહ્યો? પણ જે એમાં ઊભું થયું છે, ઊભું થયું છે ને એને હિસાબે આપણને આની ઝાંખી થતી નથી, ભાસ મટતો નથી. સદગુરુ એક ભાસ મટાડી દીધો છે. જેમ કાપડની દુકાનમાં બધું અનેક ડિઝાઇનમાં ભૂલા પડી ગયા, રંગમાં ભૂલા પડી ગયા, રૂપમાં ભૂલા પડી ગયા, પણ કોઈને દોરો દેખાણો
નહીં.
એમ જેને દોરો દેખાઈ ગયો એમ જેને પરમાત્મા દેખાણો. એટલે નરસિંહ મહેતાને કેવું પડ્યું, જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ વાસે, ચિત્ત ચેતન તદ્રુપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મની.
નહીં.
એટલે આ બ્રહ્મની સાથે જ બ્રહ્મ રમી રહ્યો છે.
સાથે.
હવે આ જ્ઞાન જનક રાજાને થઈ ગયું એટલે જનક રાજા દેહ હોવા છતાં દેહાતીતમાં વહી ગયા. ક્યાં વહી ગયા? જેનું જીવન કેવું થઈ ગયું? વિદેહી જેવું. દેહ છતાં વિદેહી કહેવાય. દેહ છતાં એને નક્કી થઈ ગયું કે હું દેહ સૌ, દેહાતીત છું, દેહમાં રહેવા વાળો છું, દેહથી પર છું, દેહી હું સૌ.
નહીં. નહીં.
આવી જેને નક્કીપણું થઈ ગયું એટલે દેહ દશા મટી ગઈ. હું મટી ગઈ?
બે દિશા.
હા, દેહ દશા. આમાં દશા જ મટે. હું મટી જાય?
દિશા.
જે આપણને દિશાઓ પકડાઈ ગઈ હતી ને ત્યાંથી સદગુરુએ આની દિશા બદલાવી નાખી. આપણે કહીએ ને આપણે ઘણી ફેરું ભાઈ હવે એ દિશામાં જવામાં ત્યાં નથી ગયા જેવું, દિશા ફેરવી નાખી. એમ સદગુરુએ દિશા જ ફેરવી નાખી. ભાઈ ત્યાં તું અનંત જન્મો થઈ તો ત્યાં રોકાઈને તું હેરાન થયો છે, હવે તારી દિશા અહીંયા રાખ, તારી જગ્યામાં તું ઠેરાઈ જા.
આ શબ્દ જ્યારે એને પકડાઈ ગયો એટલે એના જીવનની અંદર ઠંડક થવા માંડી. હું આવવા માંડ્યું, પોતે પોતાનું નક્કીપણું થવા માંડ્યું. નક્કીપણું થતા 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 સંશયો અને ભ્રમણાઓ હેઠા પડ્યા. કેવા પડ્યા? પણ એ સંશયો ક્યારે હેઠા પડે ખબર છે? ગરુડ જેવાને સંશય થયો. રામના નાગપાસ કાપવા ગયા એ ગરુડ, જ્યાં વિષ્ણુની રામની હારે કાયમી રહેવા વાળું પક્ષી, ગરુડ પક્ષીઓનો રાજા કહેવાય. અને નાગપાસનું બંધન કાપ્યું ને હાડો સંશય આવ્યો. નાગપાસના બંધન હું કાપું ને આ બ્રહ્મ કહેવાનો આવ્યો. સંશય કેવો હોય, અંદર પડી જતા ખબર જ ન પડવા દે, તમને ખબર ન પડે ને સંશય આવી. સંશય છે, શંકા છે, આ બધા ઝીણા ઝીણા છે. આવો જેમ ઓલા દેવાયત પંડિતને કેમ શંકા આવીને જીવન ક્યાં રોકાઈ ગયું? શંખામાં. એમાં આને સંશય થયો કે નાગપાસ હું કાપું ના બ્રહ્મ કહેવાનો. એટલે ભોળાનાથને બધાને પૂછ્યું એટલે કીધું આને રોગ તો બહુ ઊંડો લાગ્યો, એનો સંશય ટાળવો હોય તો ક્યાં મોકલવા પડે? કાકભૂષુંડીની ત્યાં સત્સંગ બહુ વાલતો, રામકથા. તમે કાકભૂષુંડી ઋષિ પાસે જાઓ અને પાછા ગરુડને ખબર પડી ગઈ કે મને સંશય થઈ ગયો છે, મને ભ્રમણા થઈ છે મને. એટલે કાકભૂષણની પાસે ગયા એટલે કીધું કે ભાઈ આ મને તો કે ભાઈ સંશય તો થયો છે, પણ બહુ ઘરનો ઊંડો ઉતરી ગયો છે. એ કે તો કે આ સંશય તમારા હેઠા પડે કેમ? તો કે લાંબો સમય સત્સંગ થાય ત્યારે સંશય બધા હેઠા પડી જાય. શું પડી જાય? બહુ કાલ કરે સત્સંગા તમે સંશય હોય ભંગા. બહુ કાલ લાંબો સમય સત્સંગ થાય એટલે સંશયો બધા હેઠા પડે. સંશયો હેઠા પડે એટલે પોતાનું ભાન થઈ જાય. એને શું થઈ જાય? પોતાનું ભાન થઈ જાય. આ સંશયો પડ્યા છે, સંશયો પડે સ્વાર્થ છૂટી જાય. શું છૂટી જાય? અને શંખાઓ કોઈ વસ્તુ, આ જો ઝીણી ઝીણી વસ્તુઓ છે, આને આપણે મોટી મોટી સાધનાઓ કરશે બધાય, આ ઝીણું ઝીણું છે કોઈને દેખાતું. આ સંશય સૂળ છે આની અંદર. હું તો સંશય આની અંદર ખબર ન પડવા દે ને આપણે અંદર કરી જાય. હા, બારીક બારીક છે બધા, શંકા આવી જાય. એમ જ્યારે પોતાની આની અંદર ખૂબ સત્સંગ થાય, ખૂબ સત્સંગ સાંભળે એટલે એનો સંશય બધા હેઠા પડી જાય ને પોતાનો પોતાને બોધ થઈ જાય. શું થઈ જાય? હા, બીજાનો બોધ તો છે જ આપણને, પોતાનો છે
નહીં.
પોતાનો બોધ થઈ જાય, પોતાનું ભાન થઈ જાય, એને શું થઈ જાય? પોતા, બીજાનું નહીં. આ જેને પોતાનું થઈ ગયું ભાન, એના જગતની અંદર આવા ગમન મટી ગયું. શું મટી ગયું? આ મનુષ્ય દેહનો મહિમા છે અને આ મનુષ્ય દેહે કરીને થાય છે. અને હું તો કહું બળ ભાગી છે કે સત્સંગનો યોગ મળ્યો બધાયનો, સત્સંગ પ્રત્યે પ્રીતિ છે અને સત્સંગ અવારનવાર મળતો રહે છે, એટલે સત્સંગનો લાભ ગુમાવવો નહીં ક્યારે. જેટલું સત્સંગની અંદર રહેવા હે ને એટલું જીવન ધન્ય બની જાય. ને સત્સંગ એ આપણે આમ પછી તો પારક દ્રષ્ટિ આવી જાય, પારક દ્રષ્ટિ આવી જાય ને એટલે હાસો સત્સંગ તમને કોઈ દિવસ બાંધશે, કારણ કે જન્મ જન્મથી બંધાયેલા તો સહી, તમને છૂટા મૂકે.
નહીં.
કોઈ તમને બાંધે ને તો માનવું કે અહીંયા આ તો હું લોખંડનું પિંજરું મૂકીને હોનાના પિંજરામાં આવ્યો, પણ પિંજરું તો છે, પિંજરું તો પિંજરું જ કહેવાય ને. પણ હાસો સત્સંગ તમને બાંધે નહીં, તમને મુક્ત કરે, મુક્તપણાની મોજ. અને માર્ગ સદગુરુએ કયો બતાવ્યો ખબર છે? મુક્તિનો, મૂકી દેવાનો માર્ગ બતાવ્યો. કયો માર્ગ બતાવ્યો? આ પકડ તારી મૂકી દે. તમે જેટલી પકડને બધી મૂકતા જાઓ ને, જ્યાં બેઠા ત્યાં તમને આપણને ને આપણને આપણને ખબર પડવા પડશે કે હલાય તો છે. પછી અંદરથી આનંદ આવશે. શું આવશે? પછી એને અહોભાવ, આપણે કહીએ ને કે આને અહોભાવ જાગે બધી, પણ નહીં, એને જ્યારે અંદરથી જ એને જ્યારે હલાહે ને થોડુંક, ઓલું બાળક ત્રણ ચાર ડગલા આગળ જાય ને પછી થોડુંક દોડવા માંડે ને એટલે દાંત કાઢવા માંડે, ખાલું ધોળાય તો છે એ કે, પછી ક્યાંય બેહે નહીં હકણું બેહે. એમ એને હલાવા માંડે ને આની અંદર, એટલે એને એમ થઈ જાય કે હા હલાય તો છે. બાકી હા બિચારા મૂંઝાય કે સારું બધા આગળ તો સંતો થઈ ગયા નહીં કે હાલવાનું કહેતા હતા એ કે, પણ જ્યારે એને ખ્યાલ પડી જાય પછી એને ઘડ પડી જાય જીવનમાં. શું પડી જાય?
ગડ પડી.
જીવન રહીશું પૈસું થઈ જાય કે આની અંદર કઈ રીતે મારે નીકળી જવું, કારણ કે સૂક્ષ્મ માર્ગ છે આ બધો. એવું એટલે સવારામ બાપાને કેવું પડ્યું, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, બધેથી સમેટી લે સુરતા, કારણ કે જીવન બહુ વિખરાયેલું હતું ને. એટલે પછી પોતાને પોતાની પાસે રહેવા માંડે. ક્યાં રહેવા માંડે? નકર કોઈ પરદેશમાં રહે ને કોઈ વિદેશમાં રહે ને પણ સ્વદેશમાં કોઈ રહેતું. આ પોતાનો સ્વદેશ એટલે પોતાનું સ્વરૂપ.
કોઈ આવો સંતો અમારા દેશમાં, મોહન મેળા ત્યાં થાય, આવો કોઈ અમારા દેશમાં.
થાય.
આ દેશ જેને મળી ગયો, જ્યાં બેઠા ત્યાં તમે મુક્ત. તમારા જીવનની અંદર કોઈ માન્યતા ન રહે, કોઈ ભ્રમણા ન રહે, કોઈ ભ્રાંતિ ન રહે, કોઈ ભેદ ન રહે, એટલે જીવન મુક્ત જ છો. કેવા છો? કોઈ મુક્ત કરવા પડે, અંતરાયો તૂટવા માંડે, પછી શું તૂટવા માંડે? અને જ્ઞાન અગ્નિ પ્રગટે. કેવું પ્રગટે? જ્યાં સુધી લાકડાની અંદર અગ્નિ છે પણ પ્રગટ ન થાય એટલે એ લાકડાને ઉધી ખાઈ જાય. ખાઈ જાય કે ન ખાઈ જાય? ચોમાસામાં પડ્યું હોય લાકડું, એ લાકડામાં અગ્નિ પ્રગટ ન થાય એટલે ઉધી ખાઈ જાય. એમ આ મનુષ્ય દેહ એની અંદર જ્ઞાન અગ્નિ પડેલો છે, એ પ્રગટ ન થાય ને એટલે ઉધી તો પછી આમાં સોખવેટ કેમ કરી, આમાં મારું તારું ઘાય જતા વા આ લાકડાને ખલાસ કરી નાખે. હું કરી નાખે? હકીકત છે. જોવા પેલા સંતોને શું છે, કારણ કે બહારનું દ્રષ્ટાંત લઈને જ સમજાવવું પડે ને. આમાં કેટલી પ્રકારની ઉધઈઓ પડી છે, આ જીવન બરબાદ કરી નાખે. પણ જો જ્ઞાની અગ્નિ પ્રગટી ગયો તો અગ્નિને ઉધી કોઈ દી લાગે? અગ્નિને લાગે ઉધી? અગ્નિ જો સમજ્યા જેવું છે, અગ્નિનો સ્વભાવ છે કે બાળી નાખે, ગમે એ હોય તો બાળી નાખે, તો ઉધી ક્યાંથી રહી? પણ જ્યાં સુધી પ્રગટ નથી થયો તો એ લાકડાને કોરી ખાય. કાષ્ટમે આગ હે, પણ જો એમાં પ્રગટ ન થાય તો એ જ લાકડું ખવાઈ જાય છે. એમ તારામાં અગ્નિ, જ્ઞાન અગ્નિ પડેલો છે, એ જ ન પડે તો એ જ તમને આ જ મનુષ્ય દેહ જે ઉત્તમ હતો ને એ જ પાછો 84 લાખમાં ગુણાકાર કરીને નાખે છે. હા, ગુણાકારના ગુણાકાર લાગે, શું લાગે? એટલે મનુષ્ય દેહનો મહિમા પણ મોટો છે. પણ એટલે કીધું સંતોએ કીધું જોઈ જોઈને તમે આની અંદર હાલો, જેટલું બને એટલું. પછી તો આપણને શું થાય, ખરેખર પરમાત્મા તો એટલો નજીક છે ને, નજીક એટલે એની વાત પૂછોમાં તમારી હરેક શ્વાસની ધડકનમાં આવી બેઠો છે. કારણ કે એના વિના તમારું કે મારું જીવન શક્ય છે? આ એની જીવનની અંદર આવી જાય એટલે સર્વસ્વ પરમાત્મામય થઈ જાય, ભગવતમય જીવન થઈ જાય. કેવું થઈ જાય? આ જગત હરિમય છે. પછી તમે કોની હારે ખોટું ન કરી શકો, કોઈને છેતરી ન શકો, કોઈને કાવા દાવા છૂટી જાય, છોડવા પડે, ઘણું ખરું જીવનમાંથી નીકળી જાય, વાર લાગે. અને આ તો આપણે કહીએ છે ને, પણ ખરેખર જોઈએ ને એટલે આ બધુંય મહારાસ રમાઈ રહ્યો છે, પણ આપણને ખબર છે કૃષ્ણ ક્યાંય ગયો, કૃષ્ણ ક્યાંય આવ્યા, એ તો છે. બીજી દેહ દ્રષ્ટિએ જોઈએ તો કૃષ્ણ જન્મે છે ને કૃષ્ણ મરે છે, થાય છે ને.
એટલે બધા જન્મ આવે છે ને બધા મારે છે, બરોબર છે, એની જગ્યાએ એ બરાબર છે. પણ જ્ઞાન દ્રષ્ટિએ તમે જુઓ તો કૃષ્ણ તો છે એમ છે. કૃષ્ણમાં કોઈ ફેર પડ્યો નથી. એ તો આદિ રે અનાદિ, એવો ને એવો. આવું જ એને જીવનની અંદર ભાન થઈ જાય પોતાનું, પછી પોતે જ્યાં હયાતીમાં હોય ત્યારે એને ખબર પડે કે મારે માટે જન્મ મરણ છે. જન્મ મરણ પણ ભ્રાંતિ છે. શું છે? એટલે સતારને કેવું પડ્યું, મરના મરના સબ કોઈ કહે, કોણ સીજ મરી જાય. બધાય કહે છે મરી જાવું મરી જાવું, હવ હવની જગ્યામાં હવ વયા જાય છે. એલા આમાં મરે હું? ઓલા કીધું મારું ને તારું બે મરે, તો કે પ્રાણ એની જગ્યામાં વયો જાય, શરીર પાછું એની જગ્યાએ પરિવર્તન, પાંચ તત્વો પાંચ તત્વમાં જાય છે. આમાં મરે છે હું? તો આત્મા તો જન્મતો નથી કે મરતો નથી. તો આપણને જન્મ આવે છે આપણી ભ્રાંતિઓ અને આપણી ભ્રમણાઓ, બીજું કોઈ જન્માવતું નથી. એટલે જ્યાં બેઠા ત્યાં આપણે મુક્તપણાનો મોજ લઈ શકીએ એવું છે. અભ્યાસ કરી લેવો. અભ્યાસ કરવો એટલે કેવું કરવું? આપણે બેઠા હોય તો આપણે જોવું કે આપણું જીવન ક્યાં રોકાણું છે. ક્યાંક ને ક્યાંક આપણું જીવન રોકાઈ ગયેલું હોય, ખબર પડે ને? રોકાઈ ગયું હોય ત્યાંથી પાછું વાળવું, ક્યાંક ને જ્યાં રોકાણા હોય ત્યાંથી નીકળી જવાનું. આપણે ક્યાંક વસ્તુ લેવા ગયા હોય તો આપણે કોઈક નથી ઓલા ફોન કરતા, ભાઈ ક્યાંક ને ક્યાંક રોકાઈ ગયો હોય છે, મોડું થાય એટલે શું કહીએ? એમ તો કે ભાઈ લેવા ગયો આ વસ્તુ ને બીજે ક્યાંક રોકાઈ ગયો હોય. એમ આપણું અહીંયા આવ્યા છે મૂળ કામમાં ને બીજે ક્યાંય રોકાવાનું, બીજે ક્યાંય રોકાઈએ એટલે શું થાય? ખોટી પો થાય. ખોટી પો કરવાનો નથી. આ વારે વારે અવસર મળશે નહીં. ભજન કરી લેવું હવાયું. હવાયું એટલે જીવનની અંદર છેલ્લે આપણને કોઈ પસ્તાવો ન રહેવો જોઈએ. આ દેહ છોડવાનો સમય આવે ને ત્યાં એવા આપણને પસ્તાવો કોણ આપે છે ખબર છે? આપણા અકર્મ થયા હોય ને છેલ્લે પસ્તાવો ઊભો કરે, બીજું કોઈ કરતું. આ દશરથ રાજાને છેલ્લે પસ્તાવો કોને ઊભો કરતો? શ્રવણનો વધ થયો ને એમાં. અકર્મ થાય એટલે છેલ્લે પસ્તાવાનો પાર રહે. સંતો કહે છે કે બીજું કાંઈ ન સમજાય કાંઈ નહીં, સત્કર્મ કરજો. સત્કર્મ કરવાથી શું થાય? સત્કર્મ કરો, સત્કર્મ કરો ને એટલે પુણ્ય બંધાય, અને પુણ્ય બંધાય ને એટલે સંતનું મિલન થાય. શું થાય? અને સત્સંગથી પાછી ગળ પડવા મળે. પણ જો અકર્મમાં પડ્યા તો ગતિ ક્યાં જાય નક્કી નથી. એટલે બને ત્યાં સુધી કે કોઈને હેરાન ન કરવું, કોઈને ખોટું ન કરતા. સંતોએ આવી ભલામણ કરી છે.
સત્ય પકડાઈ ગયું ને, અને આપણે કહીએ સત્ય એ જ નારાયણ છે. શું છે? સતનારાયણની કથા કરે. પણ બધાએ ઓલાએ કથા કરી, ઓલાએ કથા કરી, ઓલાએ કથા કરી, પણ સતનારાયણની કથા શું છે એ કોઈએ કીધું?
નહીં.
હું તો કેટલી વાર બધું કે સતનારાયણની કથા સાંભળવી છે. નાના નાના હતા ને કે સતનારાયણની કથા છે, પણ ઓલાનું બતાવે કે આન્ય કથા કરી, આન્ય કથા કરી, આન્ય વાણ ડૂબ્યું તે આનું તારી દીધું. પણ કોણ સતનારાયણની કથા? સત છે એ નારાયણ છે, એની જ કથા કરવાની.
છે.
કથા સતની થાય ને સત છે એ જ નારાયણ છે, બીજો કોઈ નારાયણ છે. સત એટલે જેનો કોઈ કાળે તમે બાદ કરી શકો. આપણે જે માનેલું છે એ સતની વાત નથી, જેનો કોઈ કાળે તમે બાદ ન કરી શકો એ સત. કારણ કે તમારા ગમે એવો સમય આવે, ગમે એવું આવરણ આવે, ગમે એવી પરિસ્થિતિ આવે, પણ ઈવડો એ તો હોય હોય ને બધાય ખહી જાય, પણ સતનારાયણ ખહે. આવો સતનારાયણ છો, બધાય તમને છોડીને વયા જાય, એ નારાયણ છોડીને જાતો નથી. એની હારે જો એકવાર પ્રીત થઈ જાય તો એ ક્યારેય આપણને છોડતો નથી, કારણ કે એનો સ્વભાવ જ નથી. એનો સ્વભાવ જ આનંદ સ્વરૂપ છે. આવી જ એને ઝાંખી થઈ જાય ને એને જીવતા મોક્ષ પદનો અનુભવ થાય છે. સદગુરુ
મહારાજ.